કરજણ તાલુકાના સાંસરોદ ગામે કરજણ પોલીસે છ લાખ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડતા બુટલેગરોમાં ફફડાટ. સૂત્રોની મળતી માહિતી અનુસાર કરજણ પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે સાસરોદ ગામની સીમમાં સાંસરોદ ગામનો જ ઈસમ ઇમરાન હનીફ કુરેશીએ વિદેશી દારૂનો જથ્થો ઉતર્યા હોવાની ચોક્કસ બાતમી મળી હતી. કરજણ પોલીસે બાતમીના આધારે રેડ કરતા કરજણ પોલીસને છ લાખ બાવન હજાર આઠસોની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. રેડ દરમિયાન બુટલેગર ઇમરાન ફરાર થવામાં સફળ બન્યો હતો. કરજણ પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે અન્ય મુદ્દામાલ મળી અગિયાર લાખ બાવન હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Karjan.